ઇડર વડાલીમાં વરસાદથી ખેતીમાં નુકસાન થતા MLA રમણ વોરાએ CMને વળતર માટે પત્ર લખ્યો છે. નમસ્કાર, હું છું આપની સાથે કાવ્યા શાહ અને તમે જોઈ રહ્યા છો New Gujarati News. કમોસમી વરસાદને લઈ ઉત્તર ગુજરાતના અનેક વિસ્તારોમાં કમોસમી વરસાદ વરસવાને લઈ ખેતી પાકોમાં મોટું નુકસાન સર્જાયું છે. ખેડૂતોએ સિઝનમાં કરેલી મહેનત છેક આવીને હવે પાણીમાં ધોવાઈ જવાની સ્થિતિને લઈ મોટું નુકસાન સર્જાયું છે, જેને લઈ હવે ખેડૂતો દ્વારા વળતરની માંગ કરવામાં આવી રહી છે. ઉત્તર ગુજરાતમાં શનિવારે કમોસમી વરસાદ વરસવાને લઈ મોટું નુકસાન ખેતીમાં સર્જાયાની ભીતિ સેવાઈ રહી છે. કમોસમી વરસાદ અનેક વિસ્તારોમાં કરા સાથે વરસ્યો હતો, જેને લઈ ઊભા પાકનો સોથ વળી ગયાના દ્રશ્યો અને વિસ્તારોમાં ખેતરમાં જોવા મળી રહ્યા છે. આ દરમિયાન ઈડરના MLA અને વિધાનસભા પૂર્વ અધ્યક્ષ રમણલાલ વોરાએ રાજ્યના કૃષિ પ્રધાનને પત્ર લખીને નુકસાન વળતર માટે રજૂઆત કરી છે. સાબરકાંઠાના ઈડર અને વડાલી વિસ્તારમાં પોણા ઇંચ કરતાં વધારે વરસાદ કરા સાથે વરસ્યો હતો. કરાને લઈ વિસ્તારમાં ખેતરો અને રસ્તાઓ પર સફેદ ચાદર છવાઈ ગઈ હતી, જેના વિડીયો પણ ખૂબ વાયરલ થઈ રહ્યા છે. જે વિડીયો જોઈને જ વિસ્તારના ખેડૂતોની સ્થિતિ સમજી શકાય એવી હતી અને ખેતરોમાં પાકનો સોથ વળી ગયાનું નજર આવી રહ્યું હતું. તે દરમિયાન સ્થાનિક ઈડર અને વડાલી વિસ્તારના ખેડૂતોને નુકસાનને લઈ કિસાન સંઘ દ્વારા ધારાસભ્ય રમણલાલ વોરાને રજૂઆત કરવામાં આવી હતી, જેને લઈ રમણલાલ વોરાએ આ અંગે રાજ્યના મુખ્યપ્રધાન અને કૃષિ પ્રધાનને સંબોધીને રજૂઆત કરી છે. મુખ્યપ્રધાનને પત્ર લખીને રજૂઆત કરી છે કે વિસ્તારમાં કમોસમી વરસાદને લઈ ખેત પાકોને નુકસાન વળતર આપવામાં આવે. પત્રમાં લખી સરકારને એ પણ બાબત ધ્યાને મૂકી હતી કે સ્થાનિક ખેડૂતોને થયેલા નુકસાનને લઈ ભારતીય જનતા પાર્ટીના કિસાન મોરચા અને કિસાન સંઘ દ્વારા આ અંગેની રજૂઆત થઈ રહી છે. આમ તેઓની રજૂઆત સાથે ધારાસભ્ય રમણલાલ વોરાએ પણ ખેતી પાકના નુકસાનને લઈ વળતર આપવા અંગે રજૂઆત કરી છે. શનિવારે વાતાવરણમાં પલટા સાથે ધોધમાર કમોસમી વરસાદ અને ગ્રામ્ય વિસ્તારમાં વરસ્યો હતો. ચામુ, ફલસાણ સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં કરા સાથે ધોધમાર કમોસમી વરસાદ પવન ફૂંકાવા સાથે વરસ્યો હતો, જેને લઈ ઘઉં, રાયડો, એરંડા અને કપાસ સહિતના પાકોમાં મોટા નુકસાનની ભીતિ સર્જાઈ હતી. ખેડૂતોને ઘઉં સહિતનો રવિ સિઝનનો પાક તૈયાર થઈ ચૂક્યો હતો, જેને લઈ હવે પાકથી હાથ ધોવાનો વારો આવ્યો છે. ઈડર અને વડાલી વિસ્તારના અનેક ગ્રામ્ય વિસ્તારમાં ઘઉંનો પાક તૈયાર આડો પડી જવા પામ્યો છે. આ ઉપરાંત અન્ય રવિ પાકોમાં પણ વરસાદને લઈ નુકસાન સર્જાયું છે, તો શાકભાજી પાકોમાં ફૂગ સહિતની સમસ્યાની ભીતિ સર્જાઈ છે. આમ કમોસમી વરસાદને લઈ ખેડૂતોની સ્થિતિ મુશ્કેલ બની ગઈ છે. ખેડૂતોને વાવણી, બિયારણ, દવા, ખાતર અને મજૂરી પણ વરસાદને લઈ ધોવાઈ જતા મોટું નુકસાન સર્જાયું છે. આવી જ નવી માહિતી અને સમાચાર જોવા માટે જોતા રહો New Gujarati News.